તિથિ વાર જેવું જ પંચાંગનું બીજું અંગ છે, તેને તિથિ કહે છે. ચંદ્રને આકાશમાં બાર અંશ જેટલું અંતર કાપતા જે સમય લાગે તેનું નામ તિથિ છે. એક પક્ષમાં કુલ પંદર તિથિઓ હોય છે. આકાશમાં સૂર્ય અને ચંદ્ર એક સાથે હોય તે તિથિને અમાસ કહે છે. તે પછી જ્યારે સૂર્યથી ચંદ્ર બાર બાર અંશ આગળ વધતો જાય તેમ તેમ પડવો, બીજ, ત્રીજ, ચોથ, પાંચમ, છઠ, સાતમ, આઠમ, નોમ, દસમ, અગિયારસ, બારસ, તેરસ અને ચૌદસ એમ તિથિ બદલાતી જાય છે. અને પૂનમના દિવસે ચંદ્ર સૂર્યની બરાબર સામેના ભાગમાં આકાશના એકસો એંસી અંશ કાપીને આવે એ પછી બાર બાર અંશ આગળ વધે તેમ તેમ કૃષ્ણ પક્ષની ચૌદ તિથિઓ ગણવી. પછી જ્યારે સૂર્ય અને ચંદ્ર એક સાથે થઈ જાય તે તિથિને અમાસની તિથિ કહે છે. બંને પક્ષની ચૌદ તિથિઓ એક સમાન હોય છે, પણ શુક્લ પક્ષની પંદરમી તિથિને પૂનમ અને કૃષ્ણ પક્ષની પંદરમી તિથિને અમાસ કહે છે. જય માતાજી.